અન્ય સમાચારો તરફ નજર કરીએ. નવરાત્રીની એસઓપીને લઈ આરોગ્યમંત્રી Rishikesh Patel નું નિવેદન સામે આવ્યું છે. ગુજરાતમાં નવરાત્રી એ ખૂબ જ મહત્વનો પ્રસંગ. નવરાત્રીને લઈ મોટા પાયે આયોજન થતું હોય છે. સરકાર એસઓપી બહાર પાડી ગંભીર બનાવ ન બને તેની ચિંતા કરે છે. નાના મોટા બનાવો ન બને તેનું ધ્યાન રાખવા રાજ્ય સરકારની સૂચના. આરોગ્ય વિભાગ પણ આ મામલે સતર્ક હોય છે. મોટા આયોજનો થાય છે ત્યાં એકસો આઠ સહિત મેડિકલ ટીમની સેવા ગયા વર્ષે પણ વ્યવસ્થા કરી હતી અને આ વર્ષે પણ કરવાની છે.
ગુજરાતની અંદર નવરાત્રિ એ ખૂબ મહત્ત્વનો પ્રસંગ અને લોકો ઘણા સમયથી રાહ જોતા હોય છે. શક્તિ અને ભક્તિની આરાધનામાં સમગ્ર ગુજરાત જ્યારે આ નવ દિવસ દરમિયાન પહેલેથી જ તૈયારી કરી અને આ નવ રાત્રિઓ, નવલી રાત્રિઓ ઉજવવા માટે થનગની રહ્યું હોય, ત્યારે આખા ગુજરાતની અંદર ખૂબ મોટા પાયે યોજાતી નવરાત્રિઓમાં ક્યાંય નાનો મોટો અનિચ્છનીય બનાવ ન બને એની ચિંતા સ્વાભાવિક વહીવટી તંત્ર રાખે અને એના માટે જે તે આયોજકોને જે કહેવું પડે કે અથવા તો જે પ્રકારની સૂચનાઓ આપવી પડે, ત્યાં મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે નગરપાલિકા હોય કે રાજ્ય સરકાર દ્વારા આવી સૂચનાઓ અપાતી હોય છે, જેથી કરીને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને. એટલે રાજ્ય સરકાર આ બાબતે સજાગ રહી, આરોગ્ય વિભાગ અને રાજ્ય સરકાર બંને સજાગ રહી આ નવરાત્રિ દરમિયાન ક્યાંય નાના મોટા અનિચ્છનીય બનાવ ન બને એની ચોકસાઈ રાખી રહી.